ભગવાન જેનું ભજન કરે એનું નામ સંત. હા, સદગુરુને વંદન કર્યા. હરવે રહીને હરિદાસે કહ્યું, ગુરુના ગુરુ મહારાજ, કૃપા કરી મને આપની સાથે લઈ જાઓ. સદગુરુએ કહ્યું, બેટા હરિદાસ, હજુ તારે તારા જીવનના એક ઋણમાંથી મુક્ત થવાનું હોય છે. ગમે તેટલી યાત્રા કરો, ગમે તેટલા મંદિરે જાઓ, ગમે તેટલું દાન કરો, ગમે તેટલી દક્ષિણા દો, પણ જે ઘરમાં માતા પિતાને તૃપ્તિ નથી ને માતા પિતાની શાંતિ નથી અને માતા પિતાના આશીર્વાદ મળતા નથી ને, એ ગમે તેટલો કરેલો ધર્મ પણ એ ધર્મ અથાય યોગ્ય નથી સાહેબ. હે ને? મંદિરમાં પાંચ લાખનું દાન કરે અને ઘરની માને બિચારીને ખાવાના ફાફા હોય. હા, જરૂર નથી ત્યાં મોટા મોટા બોર્ડ મારે, બાવન ગજની ધજા ચડાવે, ત્યારે ઘરની રહેલી માને બિચારાને સો રૂપિયાની સાડીએ ના લાવી આપે સાહેબ. હા, હરિદાસ, હજુ તમારે તમારી માના ઋણમાંથી મુક્ત થવાનું છે સાહેબ. અને આપણા બધા જનો જન્મ ભાઈ અનેક ઋણને લઈને થયો છે. એક માતૃ ઋણ, પિતૃ ઋણ, સ્વઋણ અને ગુરુ ઋણ. માના આશીર્વાદ લઈને કે માના આશીર્વાદથી માના ઋણમાંથી મુક્ત થવાય છે. સદગુરુની કૃપાથી સદગુરુ ઋણમાંથી મુક્ત થવાય છે. હરિદાસ સદગુરુ સંતને વંદન કર્યા છે. સંતોનો ચતુર્માસ પૂર્ણ થયો છે. સંતો પ્રયાણ કરતા કરતા હાલ્યા છે સાહેબ. અને હરિદાસ પ્રયાણ કરતા કરતા કે છે ને, માના નિકટમાં આયા, માને વંદન કરીને કે છે ને.